ભક્તિ એ ભક્તિનું પ્રતીક છે. એ ભક્તિનું પ્રતીક છે કે તમારા આંગણાની અંદર મારા નાથની પરમાત્માની ભક્તિ હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. નકર એક આદો સંપત્તિને લઈને દુર્ગુણ આવ્યો ને, હક લેવોય નહીં ને બીજાને લેવાય નહીં દે. એક દુર્ગુણ આવ્યો એટલે માણસ હક લેતોય નથી ને બીજાને લેવાય દેતો નથી. પણ સંતોને સેવા જો, સંતોને સેવા એના પ્રમાણ તમે જો, હે, અને મહાપુરુષોની દયા કૃપા કામ કરે છે. એક વખત ઓલું હરિયાનું જીંગ કરે ને એમાં ઘડીક થાય મોટર ભરી જાય ને એમાં શેઠના હપ્તા ચડી ગયા ને વારે વારે ઉઘરાણી કરે ને હવે તો કે તારું મોટર લઈ જાય. મોટરના ઓલા હપ્તેથી મોટર લીધી હતી અને હપ્તા ચડી ગયા. એટલે ગોંડલ ગયા લાભુ દાદા પાસે, પણ દાદા ગયા હતા પ્રોગ્રામમાં, એટલે હીરામાન મળીને વી આવ્યા. એટલે દાદા પ્રોગ્રામમાંથી આવ્યા એટલે હીરામાએ કીધું કે વાસુરભાઈ રાજકોટથી આવ્યા હતા ને કાંઈ બોલ્યા નહીં, પણ હવે શું કામ હોય છે. એટલે દાદા બીજે દી જ રાજકોટ ભાણજીભાઈને આવ્યા અને સવારમાં આવીને કે હાલ તારું બુલેટ લઈ લે. કે પણ બાપા ચા પાણી પીઓ? કે ચા પાણી નથી પીવા, તારું મોટરસાઇકલ લઈ લે, વાસુરને અહીંયા જવું છે. વાસુરભાઈ ત્યાં આવ્યા ને ખરેખર એ હપ્તા સડી ગયેલા અને કાંઈ મેળ નહીં, ડામસિયા ઉપર બેઠા બેઠા વાસુરભાઈ રોતા હતા. વાસુરભાઈ રોતા હતા. અને દાદાએ અંદર પ્રવેશ કર્યો, જોઈ ગયા, એકદમ ઊભા થઈને બાપા પૈગે લાગ્યા ને કે શું છે વાસુર? કે બાપા હું કરું, ઉસે પાસીના કરીને મોટર લીધી, હવે એના હપ્તા સડી ગયા ને બેગ દી થાય તો મોટર બળી જાય ને આમાં મેલ નથી ને ઓલો શેઠ ભી કરે ગમે એમ કરીને પૈસા દે. કે ક્યાં શેઠ રહ્યા છે? એ કંઈક આમ કબીર રોડ બાજુ રહેતા હતા, એની દુકાન હતી. ચા પાણી પીને કે આ લઈ લે તું સાયકલ ને મોટરસાયકલ, ક્યાં તારો શેઠ રહી ત્યાં આપણે જઈએ. ત્યાં ગયા દુકાન બંધ, શેઠ નહીં હાજર, એ ક્યાંક લગ્ન પ્રસંગમાં ગયેલા. કે આ દુકાનવાળા શેઠ છે લાભુ દાદાને કે એ માગે છે પૈસા. આ શેઠ માગે છે ને? કે આ એ માગે છે. કે જા હવે તાર ત્યાં ઉઘરાણી કરવા ન આવે.
ત્યાંથી ગયા લાલજીભાઈ ઘંટીવાળા, ત્યાં ભાણજીભાઈને કે કેળા લઈ લ્યો. કેળા લીધા ને બધા ઘરના ને લાલજી બાપાને ઘેરે જઈને એને બધાને કહે કે કેળું ખાઈ જા, વાસુરભાઈને કે કેળું તું ખાઈ જા ને ઘર ભેગો થઈ જા, આવે શેઠ તારી ત્યાં ન આવે પછી. અને ખરેખર શેઠી શેરીમાં આવે અને વાસુરભાઈ બોલાવે કે આવો ચા પીવા, કે ના મારે અટાણ ટાઈમ નથી. પૈસા પોતાની પાસે થયા અને બાપાની દયાથી કામ માંડ્યો હાલો, પોતાની પાસે પૈસા થયા એટલે શેઠને બોલાવ્યા કે હવે તમારા પૈસા લઈ જાઓ. કે શેઠ તમે કહેતા હતા કે મોટર પાછી લઈ જાઓ ને પછી તમે આવ્યા નહીં, બોલાવું તોય આવતો. પછી મને એમ થયું કે માણા હારા છે એટલે હવે નથી માગવા. એલા પરસાની માથે શિંગડા ન ઉગે એમ કહું, પરસાની માથે શિંગડા ન ઉગે. આ તો જેને ધર્મ ઓળખાણો છે, એમાં જેને વિશ્વાસ બંધાણા છે, એમાં જેને શ્રદ્ધા બેઠી છે ને એના કામ કુદરત કરે છે અને પળે પળ કરી રહ્યા છે. એટલે આવી સપુર જવાની તક થાય તો આવી આવી સ્થિતિ હું એટલે વર્ણન કરું છું એના જીવન પ્રસંગનું કે આવી સ્થિતિમાં એ ભક્તિ ભૂલ્યા નથી. કે મન કોઈ દી મોડું નહીં કે આપણે સંતોને સેવીને સત્સંગમાં જઈને ગુરુને એટલા ભાવથી પૂજીએ છતાંય આપણી માથે આવા સંકટ એવી કોઈ દી શંકાય નહીં. એવી કોઈ દી આપને 10 દી હળખમ ન મટે તા ગુરુ હાસાય છે ખોટા? કંઈક શંકાઓ થાય? કોઈ દી શંકા નહીં કે એ માયલો કોઈ દી મોળો વિચાર નહીં, કોઈ દી નહીં, કોઈ દી મોળો વિચાર જ નહીં. એટલે એ ભાવમાં ટકી જવું એ વિષય અઘરો છે, એ વિષય અઘરો છે. આમાં ઝીણા થઈને રહે છે, કોઈ જાતનો અભિમાન નહીં. મારા વાસુરભગત ગમે ત્યાં તિથિ તહેવાર હોય, સ્થિતિ નબળી, 500 કે 1000 રૂપિયા તિથિ નિમિત્તે સેવા દે તો એમ કે બાપા અમારી ક્ષણિક સેવા સ્વીકારજો, અમે નાના માણા, અમે વધારે શું કરી શકી. સેવા ક્ષણિક હતી પણ એનો ભાવ મહાન હતો. સુદામાના તાંદુલ તો ન મૂલ્ય હતા પણ ભાવને લઈને મૂલ્ય થઈ ગયા. ભાઈ શબરીના બોર ન મૂલ્ય હતા પણ ભાવને લઈને મૂલ્ય થઈ ગયા. ગમે ત્યારે સેવા દે એટલે બાપા નાના માણસ એ અમારી ક્ષણિક સેવા છે, આ એનો શબ્દ ગમે ત્યારે દે, નાના માણસ એ બાપા ક્ષણિક સેવા સ્વીકારજો. ભાવની જ કિંમત છે ભાઈ, કિંમત ભાવની છે, પ્રેમની છે, શ્રદ્ધા વિશ્વાસની છે. બસ.